શિસ્તના બળગા ફૂતી ભાજપની અંદર અમરેલી ભાજપમાં ભાજપના નેતાઓની લડાઈમાં એ નેતાઓ ભાન અને પોતાનો ઈગો સંતોષવા માટે ભાજપના નેતાઓએ પોલીસ પ્રશાસનને કહે અને એક નિર્દોષ પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં સરઘસ કાઢી અને એનું અપમાન કરવાનું જે કાર્ય કર્યું છે ખૂબ દુઃખદાયક છે આ અપમાન એ માત્ર પાટીદાર સમાજની દીકરીનું અપમાન નથી આ અપમાન સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજનું અપમાન છે આ અપમાન એ માત્ર પાટીદાર સમાજની દીકરીનું અપમાન નથી આ અપમાન સમગ્ર ગુજરાતના સર્વ સમાજની તમામ દીકરીઓનું અપમાન છે કારણ કે તમે સ્ત્રીનું કે દીકરીનું સન્માન ન કરી શકો તો કાંઈ નહીં પણ એનું અપમાન કરવાનો અધિકાર કોઈને નથી અને એટલા માટે આ પાટીદાર સમાજની દીકરી ઉપર જે અમરેલીમાં ઘટના બની છે એ ઘટનામાં સર્વ સમાજ પાટીદાર સમાજની સાથે છે કારણ કે પોતપોતાની લડાઈમાં તમને પાડાખાર હોય અંદરો અંદર તો સામસામે બાંધો ને ઝઘડો ને એમાં ક્યાં કોઈને વાંધો છે પણ કોઈ દીકરી કોઈ જગ્યાએ નોકરી કરે છે પોતાની રોજીરોટી મેળવવા માટે નોકરી કરે છે અને જ્યાં નોકરી કરે છે ત્યાં એને કંઈક કામ સોંપવામાં આવ્યું છે ને એને કામ કર્યું તો એ શું એ દીકરીનો ગુનો છે દીકરીએ પોતાની રોજી રોટી મેળવવા માટે કઈ નોકરી કરવી પડે શું એનો ગુનો છે આ પોલીસ તંત્ર નેતાઓને ખબર હોવા છતાં એ દીકરીઓ પર ગુનો નોંધી અને એનું જાહેરમાં સરઘસ કાઢવું એ મને લાગે છે કે ક્યાંક અને ક્યાંક આ ગુજરાત માટે શરમજનક ઘટના છે મારી માગણી છે કે આ દીકરીનું જે અપમાન કરવામાં આવ્યું પાટીદાર સમાજની દીકરીનું જે અપમાન કરવામાં આવ્યું આ અપમાનની અંદર જે નેતાઓને જે અધિકારી સંડોવાયેલા છે એ તમામનું પણ અમરેલીની બજારમાં જાહેરમાં સંઘર્ષ નીકળવું જોઈએ પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી